ના ના જોર આવી છે જોબુ જોબુ બાબા પાછા ડોલ ભરીને પાણી વેલ્યું નહીં ને વેણવા નાઠા આયા તાની. ના ના ઉપાડી ઉપાડીને વારો દમ ને હરી ગયો છે તાને. બા બૂટનો તળિયમ ભર્યો ઘાઈ ગયો હી. ના ના બૂટનો તળિયમ ભર્યો. હું કોઈને પહેવાની નહીં ખાવા જોઈએ એટલી ગાળા પહેરી ગયા. ખાવા કાલથી હોય લાવવું પડશે તાની. મેલવો નહીં આજ કયો સવાર હું એ જો.
બોલો, હજુ ના વળ્યા, હજુ ના વળ્યા, કેટલા વાગ્યા તો? ઓ બાપા રે!
મારા ઓછા તમારો ઓલે વાયો છે લે.
અલ્યા બાપુજી, અલ્યા પણ મારી વાત તો સાંભળો લ્યા.
તમારો ઓલે વાયો છે. તમારો ઓલે વાયો છે.
હા, અલ્યા પણ મારી વાત સાંભળો.
તમારો ઓલે
અલ્યા હું કોઈ જોબુ ખાવા નહીં આવ્યો લ્યા. આ આ અલ્યા પણ હું જોબુ ખાવા નહીં આવ્યો લ્યા યાર હોય.
તમારો ઓલે વાયો છે. ના તમારો ઓલે તમારો ઓલે તમારો ઓલે વાયો છે.
આ મારી વાત સાંભળો,
ના પોની વેલ્યું છે. ના ના પોની વેલ્યું છે ડોલ ભરીને.
પણ મારી વાત તો સાંભળો, હું જોબુ ખાવા નહીં આવ્યો બાપા,
પોની વેલ્યું છે પોની.
હું જોબુ ખાવા નહીં આવ્યો વાતુજી, મારી વાત સાંભળો પેલા તમે.
નહીં વાપરવી લ્યા. જોર આવ્યું છે પોની વેડતા.
પણ અલ્યા ઓના વળી લે કહું લે, શાંતિ રાખ લે, એટલે લે.
હમ
હા હા, અલ્યા ઉપરથી જોબુ પાછું લે.
અલ્યા ઉપરથી જોબુ ખાવા છે પાછો મારવા.
હા, કહું છું લે, શાંતિ રાખ, શાંતિ રાખ, તેમ હોભળતો જ નહીં.
એઠો બેસ, એઠો બેસ, ઓય એઠો બેસ, ઓય એઠો બેસ. તારા પૂછીને આવ્યો હોય. હા
લે મારી વાત હોભળો લે, હું કહું જોબુ ખાને જ છું.
તાર આ હું હાલું કરતો તો
અલ્યા તમારા કોમથી આયા હતા તમે હોય નતા ને એટલે આ પેલા હોય કેમ બધા જોબુ ખાઈ ખાઈને જતા રહ્યા.
હું કોમથી આવ્યો લ્યા? કોમ કેવું કરવા આવ્યો? હું કરવા આવ્યો?
અલ્યા મારી વાત હોભળો, તમે બેહો, મૂકો જોબુ ખાવા નહીં આવ્યો.
એ એ ઉભા રે ઉભા રે ઉભા રે ઉભા રે. જીભ કાઢજે. એ જીભ કેવી છે લે?
આ આ અલ્યા મારી વાત હોભળો, તમે ભાઈ બેહો પેલા, મારી વાત હોભળો.
આખું જોબુ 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 જોબુ. હા વાગતા નહીં બે. ઉતર ઉતર ઉતર.
લે કહું છું લે કર્યા, કહું છું લે કે શાંતિ રાખો લ્યા.
મારા ઓછા ઉપરથી જોબુ ખાવા છે ને ઉપરથી
આ
પગ ભાજી ગયો બાપા રે.
પગ ભાજ્યો. બીજો ભાગો ઉભો,
ઓ બાપા રે, આ પગ ભાજી ગયો.
બીજો ભાગો બીજો.
અરે રે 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 બાપા રે, એ
લે છોકરો યાર, તમે વળી શું હો?
અલ્યા યુવાન ઓલે વાયો છે.
રોમા પી, હા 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 હા, પગ ભાજી ગયો.
ના ના યુવાન ઓલે વાયો છે. તાની હું મારા છોકરા નહીં પહેવા દેતો હોય જોબુ ખાવા અને આને નાઠા આપશી.
અરે ઊભા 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 યાર.
પથુજી, હું તો જોબુ ખાવા નહીં આવ્યો, હું તો ઓન કહેવા આવ્યો હું કે આ બીજના દાડા બીજ ભરવા જાવું છે રોમાપીરે.
અલ્યા લડા
પણ ના ના,
રોમા પીરે બીજ ભરવા દાવ છે હોય. જીપ જીપ કાઢજે, ઓમ જીપ કાઢજે
હા
એના પણ થોડો ગાધા
કે જોબુ ખાવા નહીં આવે.
અલે તે જોબુ તો હું ખાધા છે, પણ તમે હા હા હા,
છે યાર, હવે એમ બેઠો હોય તો ગાધા છે, જોબુ પડે છે ને ગાધો હોય.
જોબુ ખાવા જોબુ હું કોઈને નહીં પહેવા દેતો હોય કે નહીં નાઠા આપશી.
પણ પથુજી મારી વાત સાંભળો,
દાડો ઉગર નાઠા આપશી.
હા,
હું આવ્યો તો હોય તો અરે મને ખબર છે કે અરે રોજ હોય હતા, પણ આજ ઘેર ખાવા જતા એટલે હું બેઠો બેઠો કલાક બેસી રહ્યો.
હમ
અરે ના આયા એટલે મને લાગી હતી ભૂખ. પાછી આજ તો પાછી આ ગરીબ પૂનમ ના કહેવાય યાર, આહાડી યાર, આહાડી બીજ યાર.
હાડી બીચ છે આ તો. ઓ
તે આહાડી બીજમાં કીધું ના તો રોમાપીરે જઈએ ને કેમ્પે જતા આવીએ.
હા,
તે કહેવા આવ્યો તો ત્યાં તો આ એવા જુઓ કે આ પગે મારતો બાપ હજુ દુખાય છે.
ત્યાં તમે વભળ્યા વગર શું માર માર કરો છો?
શિખર ભાજી ગયો શું યાર? તાણ હા તે પણ હું છો ના પાડી યાર, હું ઉપર આ આટલો ભોબો જોબુ કાઢે યાર,
ઉપર ઉભો ઉભો જોબુ ખાતો તો કે કે
હા
એમાં તો હું ગુનો કર્યો છે? હા
એવું હતું તાણ મને તાન પેલો એમ કહી ગયો કે જોબુ વેણા છે, એક ડોહો કઈનો ઠેલી ભરી છે તાણી.
પણ ઠેલી ભરી હોય તો લ્યો, આ હું રહ્યો, ઠેલી ભરી હોય કીધું ભરી હોય તો મને બતાવો.
હા,
હે તાણી તાણી
તો ઠેલી ભરવા વાળો કયો હતો તાણી?
તો તમને કયો કહી ગયો આઈને?
વળી
મને કહેવા આયા અમરતજી.
એવું
તો
અને હું જોબુડા જોબુ ખાતો તો એટલે કોઈ છોકરું એટલામાં નતું પાછું.
પણ ખાસા પત્તા પાડી ગયો. હં, કોક પાડી જ ગયું છે.
આ જુઓ તો ખરા બધા ડાળો ડાળો આ જોજો, આ જોબુ ખાવા દેવાય?
આ પાછો
તમે કહેજો યાર.
સાચી વાત.
જોબુ ખાવા આવ્યો ને, આ જોબુ ખાવા તો યાર કેવા આવ્યો તાણી જોબુડા પત્તા પડ્યા હતા યાર હોય તો
તો પેલા કેવું તું તાણી યાર, ખોટી માર ખાધી.
તાર માર
બેહો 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 બેહો.
આ પગ તો ભાજ્યો છે એવો
લા આ ઓઢની મારી થઈ યાર.
જ્યાં કનું છે હું એ માટે આ હતો યાર. ના રોમા પેલે કીધું જતા યાર હાડી બીચ થતી.
ના હવે મારે તો નહીં આબુ, ભલું કરજો રોમાપીર. હવે મારે જ નહીં આબુ.
મને ખબર હોય તો હું પેલા મારો જ ના તાણી.
ના હવે નહીં આબુ મારે.
હા, તમે ચોર તો પકડો, અમરતજીને પૂછો.
ભૂલ થઈ ગઈ, હું ભૂલ થઈ ગઈ ભાઈ, હું કેવું ભૂલ થઈ ગઈ
ના
હા હા, આપણા અમરતજીને પૂછો કે કોણ વેણતું હતું કરી.
તાણી. પૂછવાનું તો પેલા અમરજી ઘેર જવું હાલ જ તાણી.
આ તમે યાર પ્રૂફ કરાવે. અમરતજી ઘેર હડો હું હતો અને અમરતજી પૂછો કોણ જોબુ ખાતું તું તાણા અને કને ઠેલ્યો ભરી કો
હા,
આ કહેવા જ જવું છે. લ્યો હેડો તમે તમે બધા હેડો મારા ગાડી હેડો
તાણી વળી. હા
લેહેડો, અમે એ
હેડો
હેડજો હડો
મકાન જવું છે કે
હેડો. મોય ચોર ચિયો છે, ચોર ને પકડવો છે તાણી.
લેહેડો હેડો લે
હેડો, આ તો મેળવો નહીં.
હેડજો હડો.
રવિ નહીં વાજી.
પગે હેડાતું જ નહીં પણ હવે શું કરીએ કો.
મારો ઓછો ફટાફટ જવા દે મને તો.
આઠીબા
ઓહો, અલ્યા ભાઈ તું એવું કરી લે.
તો જતા હું જોબુ ખાવા જઉં.
એટલે જતો ના ને કપલ ટોટીએ ભાજી રાખશે હમણાં પાછો.
એક દિન તો અમે ખાવા જાય ને તે ભોઠા ભોઠા માર્યા હતા.
એટલે મારા લે એ તો થયો પાછો. એટલે સારું કે તમે હાદાય મોકલ્યા, ના કે તમે પાટાપટ્ટી કરીને ઘેર મેળવા આવ્યો માણસ થઈ યાર.
હાલો કે આ જોબુ હાલો કે.
આ જોબુ અને હું તને આલું.
હમ ઓવા
અલ્યા વાઘની બોડીમાંથી હું જોબુ વેણીને આવ્યો છું, પાછો તને હાલ દઉં લ્યા. આ તો હું માં લખો નહીં યાર, ઘેર વાટ જોઈએ છે જોબુ તો.
પૈસા આલો.
ઓહો, મફતના જોબુ ના એમાં પાછા પૈસા. હું તો પાછા એક તો ખાઈને તો આવ્યો જ છું. શું વાત કરી લે, તારા જોડે તો પૈસા છે, તારો બાપ એ ભિખારી ને તું એ ભિખારી લ્યા.
આ રહ્યા આ રહ્યા
ઓહો, કેટલા હે?
ત્રીસ રૂપિયા.
કોમ થઈ ગયું લે. અલ્યા જોબુ તો ખાધ જ છે, પણ હવે હવારને ઠેલી નહીં પીધી, તે એની ઠેલી આવી જા. વભળ લે અને વભળ, કોઈ કહેતો ના પૈસા લીધા તો હો, મારા નામ ના લેતો પાછો.
લાવો કે. હમ એ હા એ હા
જા ઉપર કેતો ના ના ઘેર આવીને કૂટી જાય પાછો.
એ હારું એ હા.
એ સારું હેડ. ઓહો, મારું બેટું આ તો મફતના લાજા મેઠા જોબુ અને એમાંય પાછા ઉપરથી તીહ મળ્યા. અરે આવા આવા ને આવા દાડા જોઈએ તો મજા આવે લે ભાઈ. એ જાહેર મારે તો કામ થઈ ગયું, હું જઉં ઘેર.
હા,
હમ મજા આવી ગઈ ખાવાની. અલ્યા તારો છોકરો શું કરે? અલ્યા વચમાં વચમાં નાખી છે હોય વચ્ચે વચ્ચે. હા લાજીગા શું કરે?
હા, આ જોબુ ખાઉં.
આ જોબુ છે લાવ્યો તું?
આ તો હું લાયો.
પણ મેઠું બેઠું લેતા યાર.
એટલે મેઠું ના નાખાય બાપા.
કેમ ના નખાય યાર? મેઠું તો નખાય યાર. લા મેઠું લેતા.
બસ
હા હા પેલો પેલા વાતુ હાલતા ને જોબુ છોકરો લાયક છે જોબુ, આપણે ખાવાથી જ મતલબ છે કે. એ લાવજે જલ્દી.
આ આયો.
હા આ ધોઈ નાખ્યા હોત ને.
ધોવાય ના, કડવા થઈ ગઈ.
કેમ કરવા ના ધોય, ધોઈ ધોવા ધોવા પડે.
આ તો કડવા થઈ ગઈ.
હા હા જોબુ છે લાવ્યો તું?
એ તો હું લાયો
ક્યાંથી લાવ્યો?
વેચાતા.
વેચા તો લાવ્યો. અને તાર માચે ગયા તા નાવા જશે એમ?
એ નાવા જ્યાં. હમ
હા લે મેઠું નાખ. બસ બસ એટલું બધા ના નખાય. હા
મરચું લેતા આવ.
એટલે મરચું નખાતું છે મરચું.
કેમ ના નાખાય બાપા? ઢોળાઈ જાય.
હા ટોળે તો ખરું કે તારી. બસ ભાઈ વધારે મેઠું ના નખાય. જોબુ હારા હો.
હમ
હમ જોબુ હારા જ હોય કે પૈસા લે તો હારા ના હોય. અને તો કાધો.
ઓવા.
ઉભા રહો બે જણા ઉભા રહો, અમને તો ખવડાવો તાણી.
હા ભાઈ જોબુ બોબુ ના મળે.
અલે અમૃતજી
કયો નહીં વાયો જોબુ. આ બે આવો
ઉઠ ઉઠવાજી ઉઠ.
જબુ ખાવા વાળા ખાઈ ગયા ને ટોટિયા મારા પાછી છે.
બેહવા દો.
હા તો મોતો લાવે મકા. શું જોવો જોબુ છે જોબુ છે વળી. અને જો જોબુ તમારે ના ખા નહીં વાયા જોબુ તમારે.
આ બે. હા
બે
સાબુન થાળી લાવો તમે બધા બેહો પેલા. સાબુ મારા ઓછો મારો છે. પાછા કેવા હતા કે કોક જોબુ વેળાહન વેણી નેરા ઘેર આવીને બેઠા બેઠા જેવા ખોય છે તાણી.
હા હા બોલો. એ જીગા તાર માન બોલા આપડા મહેમાન આયા કે ચા બા મેલવો હતો.
હા આ બોલા.
કરો કે કેવો લાગે છે?
હો
તમે તો આલ્યા નહીં પણ અમૃતજી તો આલી કે
હા તો લાયા વેચા તો લાયા કેમ ના લે અમે?
કેટલા વેણે તો કે હળો.
પૈસેથી લાયા છે.
પૈસે રે કોણ ભાવ વેચતા છો હોય કર.
ઘણાય મળે બજારમાં, છે નહીં મળતો? તમારે એકલાને જ જોબુ છે?
તાણી
એ તો બેઠા લે.
મેઠા જ હોય કે ઇવન જોબુડે જેવો થોડો હોય.
આપણા જોબુડાનો મેઠો જ હોય તાણી.
આ અમરતજી બેહાતું નહીં, પણ આ તો હવે કહું તો મન.
હા, કેમ શું થયું?
હા, એટલે જોબુ તમે વેણી યાર, માર મને ખવડાવી લે, કોઈ સમજણ નહીં પડતી આ તો. હા,
હે, કેમ તમને માર પડી?
એટલે આજે ભીજ નથી વાતુજી કે આજે આ હવે આ ટોટ્યો ભાજી નાખ્યો, ભાજી જેવું કરું હવે.
ઓય લ્યા તારે,
લે તમે આવો નોમ ના લો યાર, ખોટો ખોટો.
એટલે વાતુજી કોને કેમ તમે મારે?
તમે પકડજો બસ.
ઓહો, હેડે આ ચોર તમે ઘણા હે.
અમુ જુઓ ખાલી કેટલા જોબુ વેણા કે હળો ફટાફટ ફટફટ બોલવાનું કરો હળો.
એટલે જોબુ છે ને, જોબુ
અમુ હવે મારા જોડે ટાઈમ નહીં યાર, મારા જોબુડો હુનો પડ્યો છે તાણી. કેટલા વેણે કે હળો
જોબુ તો છોકરો લાયો છે, છોકરો બોલાવા ગયો છે.
તો જો છોકરા બોલાવો, બોલાવ જલ્દી ફટાફટ બોલાવજો હજ્યો.
હા, એટલે તારે
કોક વન તાલું માર ખાઈ જાય હે તાણી.
કેમ માર ખાઈ જાય એટલે?
ખોટી માર ખવડાવો હોન માર ખવડાવી.
તાણી જોબુ વેણો છો તમે, માર કોક બીજું ખાય છે તાણી.
અલ્યા તારે આ તો શેડા હે, આયા ચોર થયા છે.
ચોર તમે છો અને માર બાપનો આર્યો ખાય છે.
મોચો જોબ લેવા જા જો યાર તમારી
આ હું છે, આ હું છે, આ આ થાળી હું છે તારી?
સાહેબ તો જોબ જ શીખતા, જોબ દુકાન નહીં
તાર જોબુ કાનો છે? દુકાન ને તો આખા ગામમાં તો જોબુ નો દોણો જોવા નહીં મળતો તાણી. પકડજો તમે ખાલી પકડજો. જોબુ લા, જોબુ લાયા તોથી
પણ તમારા નહીં યાર.
મારું નામ છે બાલી.
જોબુ તો જ લાય એમ કે હળો બેહો.
લ્યા તારે
એટલે મારું નામ છે મારું તું કે પેલા.
હે?
હા,
પણ તમારું નામ ક્યાં આવ્યું યાર? મો લે વિષ્ણુજી.
આ ટોટિયો મારો ભાજી ગયો. ના ના, આ ટોટિયો મારો ભાજી ગયો અને તું મારું.
હા, મારું VK kakoshiya. હા.